ત્રણ વાગી જશે ને જીપીએસ ના ભરેલા મેપ ના આધારે તો ભાઈ કેવા ગામડામાં આવી ગયા તમે જો. આવો રસ્તો છે, પેલા અંદર ગામમાં જાય ને રસ્તો જ બંધ. અને છે ને ગામમાં એક ગામમાં ગળી ગયા હતા, કેમ કે ત્યાંથી હે ને ભારત માતાનો પોઈન્ટ બતાવતો હતો, તો અહીંયાથી ભાઈ એના પોઈન્ટ બંધ છે. અહીંથી ટર્ન મારીને પાછું જવું જશે, કેમ કે જ્યાં જવો ને ભાઈ એને.
જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા vlog ની અંદર તમારા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ભાઈ અત્યારે સમય થઈ ગયો છે ત્રણ વાગી ગયા ને સાહેબ? બે વાગ્યા, હા બે વાગી ગયા છે. અને ભાઈ આપણે ભાઈ ભરવાનો પ્રોગ્રામ આવી ગયો છે. અહીંથી અજમેર થી વીસ કિલોમીટર આપણે ભરવા જવાનું છે. અને કચ્છ કચ્છનો પ્રોગ્રામ આવશે. કચ્છની આજુબાજુ, ભુજની આજુબાજુમાં નલિયા, નલિયાનો આપણે પ્રોગ્રામ આવ્યો છે, પાઇપો ભરવાની છે. તો અહીંથી ને આપણે ટ્રાન્સપોર્ટથી નીકળી ગયા છીએ, ઝૂલેલાલ ટ્રાન્સપોર્ટમાંથી ભરવા માટે આપણે લોકેશન આપી દીધું છે. અને ભાઈ જો સાગરભાઈ છે ને હાકે છે ગાડી. અને અહીંથી ને ભાઈ લોકેશન બતાવે છે વીસ કિલોમીટર આપણે જવાનું છે ભરવા માટે. તો એને ભરવા માટે નીકળી ગયા છીએ. હવે જોઈએ છીએ ના જઈએ આપણે હજી. અને તો આ રીતે રસ્તો છે, આપણે જઈએ છીએ અહીંથી વીસ કિલોમીટર આપણે લોકેશન બતાવે છે. અને આ રીતે એને ભાઈ કઈ સિટી આપી દીધી છે આપણને. તો હા પાઇપો પાઇપો ભરવાની છે આપણે નલિયા ભુજની. તો હવે જઈએ ક્યારે ભરાઈ જાય છે, શું છે શું નહીં બધું આપણે હવે ના જઈએ પછી ખબર પડશે. હે ને વિડીયોમાં જોડાયેલા રહેજો. ભરવાનો પ્રોગ્રામ આવે આપણે ભરવા જઈને ત્યાં ભાઈ ઝરમર ઝરમર એના વરસાદ શરૂ છે તમે તો. અને સાગરભાઈ તો ગાડી હાંકે છે. અને આ ભરવાનો તો પ્રોગ્રામ પણ હે ને ભાઈ વરસાદ ન નડે તો સારું, કેમ કે અત્યારે મને ભાઈ વરસાદ શરૂ થયો છે. અને આપણે આપણે એના પાઇપો ભરે છે ને એટલે આખો માંડો એને પેલા ખોલવો પડશે. હવે ના જઈને એને જોઈ પેલા શું છે શું નહીં એમ છે તો આપણે ભાઈ ખોલી નાખીએ, કેમ કે ભાઈ હાઈટ આવશે ને એટલે માંડવો તો પેલા ખોલવો પડે એમ છે. પણ હવે ત્યાં જઈએ શું કે શું નહીં, જે ઓલા કંપની વાળા છે કઈ રીતનું જે ભરવાનું છે એ પેલા વાત કર્યા પછી ખબર પડશે. પેલા જવા દઈએ આપણે કંપની તો અત્યારે હવે ભરવા જઈ છે ને બધા કિંગરપટ્ટી રોડમાં ચડી ગયા છીએ. અને તો ભાઈ મસ્ત મજાનો છે ને ભાઈ રસ્તો છે તમે જો. આ બધો વરસાદ સાવ ઓછો છે, આમ તો ગણો તો તમે વરસાદ જ નથી જરાય. અને ભાઈ જો ઘાટ સેક્શન હોય ને એવો રસ્તો છે તમે જો મસ્ત મજાનો છે. અને ભાઈ સાગરભાઈ આમાં હે ને ડ્રાઈવ કરે છે તો. અને હે ને અમે તો બે નાય હે ને નાય કાઢી જતા ફ્રેશ. હું હવે આજ તો રવિવાર છે, કદાચ ભરાય ન ભરાય એવું કઈ નક્કી હતું નહીં, પણ આ તો અમારા ભાઈ હતા ને એ છે ને ભાઈ પ્રોગ્રામ આવી ગયો અમારા નલિયાનો, તો હું ભરી લઈ. અને ભાડું સારું છે, કેમ કે નકર હે ને કાલેથી હવે ક્યાંનું ભરાય કઈ નક્કી નહોતું, અમદાવાદ નહોતો, પણ અમદાવાદ ના ભાડું ભાઈ પડતું હતું ઓછું. તો હે ને હવે અમને જાય છે ભરવા. હવે આ એનું નલિયાનું ભાડું સારું છે ને ત્યાંથી પછી ને પાછું નલિયાથી ભુજથી પાછું સારું ભાડું ભરાઈ જાય છે ભાવનગર તળાજા મહુવાનું. તો હે ને હવે જઈએ છીએ.
બાકી રસ્તો તમે જો, વરસાદ છે ને ભાઈ ઝરમર ઝરમર એને શરૂ થઈ ગયેલો હતો, પણ અત્યારે પાછો તડકો થઈ ગયો છે એટલે વાંધો નહીં. મસ્ત મજા છે ને ભાઈ વાતાવરણ અહીંયા જો તમે રસ્તા જો, પેલા એક નંબરના રસ્તા છે ને, વાતાવરણ જો ભાઈ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. અને ભાઈ ડુંગરા જો, ડુંગરામાં આપણે ભાઈ હાલ્યા રહી છીએ. અને રસ્તો જો સિંગલ પટ્ટી હે ને, સિંગલ પટ્ટી રોડ છે ઘાટ વાળો. તમે દેખો તો સામેથી છે ને ભાઈ વાહન આવેલું આવે છે. આ રીતનો કંઈક રસ્તો છે ને, હેઠે ને મસ્ત મોટી જબર ને ખાઈ છે. અને સામે તમે ડુંગરા જોવો, એક નંબર ના ભાઈ નજારો આવે. શું કેવું સાગરભાઈ તમારું?
એક નંબર નજારો છે.
એક નંબર, કાંઈ ઘટે નહીં. એમાં આ બધા વરસાદ છે ને ઓછો થાય છે. હવે ફૂલ વરસાદ હોય ને તો ભાઈ ડુંગરા પરથી પાણી પડતું ને ભાઈ કાંઈ ઘટે નહીં એવો નજારો આવે. બાકી અત્યારે મજા આવે હાલવાની. અહીંયા જાય છે ભરવા, જોઈ છે ક્યારે ભરાઈ જાય, શું છે શું નહીં. બાકી એને એક નંબર હાલવાની મજા આવે. સાગરભાઈ તો ડ્રાઈવ કરે છે. તો હાલો હવે ડાયરેક્ટ કંપનીએ જઈને જ મળશું ભાઈ, અને મજા નજારાનો એન્જોય તને અમે કરશું. તમે ખાલી વિડીયો જોઈજો. મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. અને આજે ભાઈ આપણે ગાડી અહીંયા મૂકી દીધી છે. અને સામે છે ને ભાઈ કેશવ કૃપા પોલિસ્ટર એવું કંઈ કંપનીનું નામ છે. અને આ ભાઈનું પાર્કિંગ છે. અને આપણે ભાઈ એન્ટ્રી કરાવીને આપણે આવી ગયા છીએ. ને આપણે ભરવાનું છે નલિયા ગુજરાત ભુજનું આપણે ભરવાનું છે કચ્છનું. તો એને એમ કીધું કે પહેલાં છે ને ભાઈ તાલપત્રી છે ને એ બધી પહેલાં ખોલી નાખો અને પછી એને કોલ આવશે ને એટલે તમને ગાડી અંદર લેવડાવી લઈશું. તો સાગરભાઈ આરામ કરે છે ને એ પહેલાં છે ને આપણે તાલપત્રી છે ને એ બધી ખોલી નાખી. એટલે પછી એને ભાઈ જે પાઇપો આવે ને આપણે પાણીની, એ પાઇપો આપણે છે ને લોડ કરવાની છે. તો હે ને તાલપત્રી આપણે ખોલી નાખીએ. તો હાલો લાગી રહી આ ખોલવાની છે હવે. અત્યારે છે ને ભાઈ આપણે આવી કંપનીની અંદર આવી ગયા છીએ ભાઈ. અને આ રીતની ને ભાઈ કંઈક કંપની છે. હા તો ભાઈ આવી છે ને પાઇપો આપણે લોડિંગ કરવાની છે. અને ભાઈ તાલપત્રી ખોલી કરીને આપણે થાકીને હાવ પલ્લી ગયા છે પરસેવાના. અત્યારે જો ભાઈ પોળા ખાવા બેસી ગયા છીએ અને ગાડી જો ભાઈ પડી છે આપણી સામે. હવે છે ને ભાઈ એ ગાડી છે ને સામે ભરાય છે, એ ગાડી ભરાઈ જાય ને પછી આપણો વારો આવશે. તો હવે જોઈએ છે ક્યારે વારો આવે, ક્યારે ગાડી ભરાય, શું છે હું નહીં. તો ઘડીક વાર છે ને તાલપત્રી ખોલીને થાકી જશે ને તો ઘડીક વાર આરામ કરી લઈએ, પછી તમને કહે ક્યારે ભરાય, શું છે હું નહીં એમ. મિત્રો છે ને આપણી તો ગાડી લાગી જાય ભરવા માટે ને સાગરભાઈ જાય છે આમ આગળ. હવે પૂછીને આવે છે કે આગળ કંઈક દુકાન છે ને, તો પેલા હે ને બહાર જઈને આ રીતની ને ભાઈ કંપની છે. એટલે આવા ને સાગરભાઈ ખોટે ખોટી કરી અણી કાઢે છે આપણી. તો મિત્રો ઘણી ખરી છે ને આપણી ગાડી છે ને ભરાઈ જવા આવી છે. ને આ રીતના છે ને કંઈક પાઇપ પાઇપો ભરેલા છે. જો આ ને મસ્ત મજાની કંપની છે કેશવ કૃપા, ઉપર પાઇપોથી લખ્યું છે મસ્ત મજાનું કેશવ કૃપા. અને આવી પાઇપો આપણે ભરી છે. અને પહેલાં તમે હાઈટ જો આમ કેટલી હાઈટ કરી. આપણને કીધું ભાઈ આ નીચે તેના બાર ફૂટ સુધીની આપણે હાઈટ આરટીઓ પાસ કરશે એટલે એ પ્રમાણે તમે ભરજો. તો હવે છે ને આજે વચમાં જે ભૂંગળા છે ને એની અંદર એક એક બે પાઇપ અંદર નાખશે. તો ઘણી ખરી ગાડી છે ને લોડ થઈ ગઈ છે.
બાકી આ રીતની કઈ કંપની છે ને, મસ્ત મજા છે લોકેશન છે ને. અત્યારમાં ભાઈ સાડા પાંચ છ જેવો સમય થઈ ગયો છે, તો હવે જોઈ છે ક્યારે ભરાય, શું છે હું નહીં એમ.
તો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી ગયા છે ભાઈ અજમેર બાયપાસમાં. આપણે ગાડી ભાઈ નીકળી જતા ભાઈ નવ વાગે, અને ભાઈ દોડાને એવું બાંધવાનું હતું ને તે ભાઈ બહુ વાર લાગી જતી બિલ આવવામાં. તો એને ભાઈ બિલ ને એવું લઈને આપણે નવ સાડા નવ નાથી નીકળી જતા ને અજમેર હે ને પાર કરીને આપણને એક આ કંઈક મસ્ત મજાની હોટલ છે, જલંધર પંજાબી ધાબા છે. તો ના હે ને ભાઈ જમી લઈને ભાઈ અત્યારે મને સમય થઈ ગયો છે સાડા દસ થઈ ગયા છે. અને તો ભાઈ આ હેને પાઇપ ભરેલા છે આપણે નલિયા કચ્છના. તો અહીંયા હે ને ભાઈ જમી લઈએ, પછી એને આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે ભાઈ સાડી સાતસો કિલોમીટર કાપવાના છે. તો આ રીતની કંઈક હોટલ છે. અને સાગરભાઈ તો આવી ગયા. તો હાલો સાગરભાઈ પેલા જમી લઈએ, બરોબર? તો હાલો પેલા જમી લઈએ આ હોટલ ધાબે, જાલંધર જાલંધર દા ધાબા એવું કંઈક આ ધાબો છે. તો જમી લે પછી તમને કહીએ કે કેવું અહીંયા જમવાનું છે, કેવું છે. બાકી મસ્ત મજા છે ભાઈ, પાર્કિંગની સુવિધા છે અહીંયા. તો તો ચાલો પેલા જમી લઈએ. તો તો મિત્રો આપણે એને જમવાનું આવી ગયું છે. આ છે ભાઈ સેવ ભાજી છે અને જોયામાં તો લાગે છે મસ્ત. અને છે ને ભાઈ આ છે તાંદૂરી રોટલી છે અને ડુંગળી છે, મરચાં છે અને આ રીતના કંઈક સલાડ છે. તો હવે જમી લઈએ, કેવો સ્વાદ છે પછી કહીએ તમને. મિત્રો આપણે એને જમી લીધા છીએ અને સ્વાદ હતો એક નંબરનો. આપણે મગાવી હતી સેવભાજી અને તાંદૂરી રોટલી અને છાશનો મગાવી હતી, બાકી સ્વાદ હતો એક નંબર. તો એને ભાઈ આ રીતનો કંઈક છે ને ધાબો હતો. તો તો આ છે ને જમી લીધા છે અને હવે છે ને આપણે ગાડી તો અહીં પડી છે પાર્કિંગમાં. તો હવે લઈને નીકળીએ આપણે. અને આપણો રૂટ આજનો રહેવાનો છે ભાઈ પાલી, પાલીથી આપણે સાસોર, શિરોહીથી સાસોર, સાસોરથી આપણે થરાદ, થરાદથી રાધનપુર થઈને ડાયરેક્ટ સામખિયાળી, સામખિયાળીથી કચ્છ નલિયા, હવે ભુજ, ભચાઉ અને નલિયા. આજનો રૂટ આપણો રહેવાનો છે. અને ભાઈ એને અત્યારે ભાઈ અગિયાર વાગી જશે. ત્રણ વાગી જશે ને જીપીએસ ના ભરેલા મેપના આધારે તો ભાઈ કેવા ગામડામાં આવી ગયા તમે તો. આવો રસ્તો છે, પેલા અંદર ગામમાં જાય ને રસ્તો જ બંધ. અને ભાઈ તો ગૌ માતા તો બધા રોડની વચ્ચે બેઠા છે. આવો રોડ છે ને હાવ સુનસાન છે. હું કેવું સાગરભાઈ, કેવો લાગ્યો તમને આ એક્સપિરિયન્સ, કેવો લાગ્યો?
એલા એક્સપિરિયન્સ ક્યાં ઘણી કરો એલા ભાઈ.
તો બાકી આ રીતનો ને કંઈક રસ્તો છે અને મેપમાં આ રીતનો રસ્તો બતાવતા હતા. એ તો આ રીતના કંઈક. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે ભાઈ પહોંચી ગયા છીએ ભારતમાલા એક્સપ્રેસ વે ઉપર.
અને હેલો ભાઈ, પહેલાં આપણે છે ને ગામમાં એક ગામમાં ગળી ગયા હતા, કેમ કે ત્યાંથી હે ને ભારત માલાનો પોઈન્ટ બતાવતો હતો, તો અહીંયાથી ભાઈ એના પોઈન્ટ બંધ છે. અહીંથી ટર્ન મારીને પાછું જવું જશે, કેમ કે જ્યાં જવો ને ભાઈ એને બધે પોઈન્ટ બન જ છે. તો હવે પહેલાં આપણે ગામમાં ગળી ગયા ને ત્યાંથી પહેલાં જીપીએસમાં બતાવતા હતા પોઈન્ટ, તો અહીંયા આપણે ગામમાં ગયા ને તો ત્યાં છે ને ભાઈ ભારતમાલાનો પોઈન્ટ બંધ હતો. હવે આપણે ત્યાંથી પાછા આપણે ફરી ફરીને આવવાનું તો વીસ કિલોમીટર આપણે ફરવા ગયા. અત્યારમાં તો પાછા આપણે હે ને અહીંયા ભારતમાલા હાઈવે પર પગ્યા ને પાસે તો આ સાઈડથી એને પોઈન્ટ છે ને બંધ છે. હવે સામે છે ટોલ નાકો બતાવે ને ત્યાંથી એને હવે ચડવાનું છે. હવે જોઈએ છે ત્યાં ચડવાનું છે કે નથી. હવે તો આ બધું તો પોઈન્ટ બંધ છે, એટલે એને પહેલાં આપણે વીસથી ત્રીસ કિલોમીટર સુધી એને ફેર્યા, એ રીતે એને આપણે ગામડામાં પહેલાં તો ગળી ગયા હતા. હવે જોઈએ છીએ અહીંયા કેમ છે, શરૂ છે કે બંધ છે એમ. તો ફાઇનલી મિત્રો આ તો હે ને ભાઈ ટોલ નાકો બંધ છે. હવે આગળ જતા જે પોઈન્ટ આવે એ શરૂ છે કે બંધ છે એ હવે જોવું જોઈએ, કેમ કે એક કે વાહન છે ને ભાઈ દેખાતા નથી. હવે જોઈએ છીએ આગળ જઈને પાછા એ ભાઈને આપણે પૂછ્યું કે ભાઈ રસ્તો ચાલુ છે કે બંધ છે એમ, તો એને કીધું ભાઈ રસ્તો તો ચાલુ છે, જવા દો. તો છે ને આપણે ભાઈ સીધે સીધા વ્યા, કેમ કે આ ટોલ નાકો જોતો ભાઈ બંધ હતું, હજી કામ ચાલુ છે એટલે. તો હવે છે ને ભાઈ ફાઇનલી આપણે એને ભાઈ લગભગ ત્રીસથી કિલોમીટર જેટલા ફરીને પાછા એને ભારતમાલા એક્સપ્રેસ ઉપર ચડી ગયા. અને ભાઈ ઘણા પહેલાં તો ના ગામડામાં ગળી ગયા ને તમે વાત જ જવા દો કે ત્યાં પહોંચ્યા ને ભારતમાલાના પોઈન્ટ પર રસ્તો જ બંધ. ત્યાંથી પછી માઇન માઇન પછી ગાડી વાળી ભાઈ પાછા આવ્યા, ત્રીસ ત્રીસ કિલોમીટર ફરીને પાછા તો ભાઈ ત્યાં એને ભારતમાલા એક્સપ્રેસ ઉપર પહોંચી જશે. કાંઈ વાંધો નહીં, ભલે ફર્યા તો ખરા, પણ હવે આપણે પહોંચી જાય ને એ એક છે. બાકી રસ્તા ભાઈ છે ને ગજબના હતા, સિંગલ પટ્ટી રોડ, તમને કાંઈ. તો મિત્રો ફાઇનલી છે ને ભાઈ આપણે ચડી ગયા છે ભાઈ જામનગર અમૃતસર ભારતમાલા એક્સપ્રેસ ઉપર. અને ભાઈ જો આ ટોલ નાકે છે ને ભાઈ આપણે આવ્યા છે, ટોલ નાકું તો બંધ છે, કાંઈ વાંધો નહીં. હવે આ ચડી તો ગયા છીએ આપણે. હવે છે ને આપણું લોકેશન છે ને ભાઈ અહીંથી છે ચારસો ને એંશી કિલોમીટર છે નલિયા કચ્છ. તો હાલો ભાઈ કન્ટિન્યુ છે ને આપણે આ રોડ પર હાલવાનું છે હવે. તો વિડીયોમાં જોડેલા જોડેલા રહેજો ભાઈ.
ફેંક્યા ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાતા હતા. એની ચાંચમાંથી બિયારણ વેરાણું હતું. અને સુસેન નામના વૈદ્ય કીધું હતું દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી નાના મોઢામાં ટીપા પાડો તો બચે. એ શબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ. સંતોએ ના પાડી દીધી, ભાઈમાં તો ભરત જ હાલે, લક્ષ્મણ નો હાલે. આપણે હાલવી એકઈમાં એ ભૂલ કરીને કીધું મહાપુરુષોએ કે નો હાલે, આપણે શીમાં હાલવી? સીમા નહીં, રોટલા ખાવામાં. અરે બાપુ, જીવન મળ્યું છે, કઈક મોજ કરી લેવાય, આનંદ કરી લેવાની વાત છે. બાકી હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી તો રોવે નહીં, તેને જીવાય ન કહેવાય. જીવન એવું જીવાય, આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, આપણા ગામનો ન હોય, પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયો ગયો, તેથી આપણા હૃદયમાં હબાકો આવે કરે માણા જેવો માણા વિયો ગયો.
મિત્રો આપણી હે ને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે થરાદમાં. અને આ છે ને ભાઈ નીચે જઈએ ને એટલે ઉતરીએ એટલે ભાઈ થરાદ આવે, થરાદ અને ડીસા.
આપણે સીધે સીધો પકડવાનો એક્સપ્રેસ હાઈવે. તો ભાઈ બંદરો છે ને બધા બેઠા છે. અને ભાઈ ગુજરાતમાં જ આવતા ભાઈ તો ઝરમર ઝરમર એના પાછા વરસાદ શરૂ થઈ ગયો છે. અને આ છે ને ભાઈ મસ્ત મજાનો થરાદ સિટી છે. અને આપણે એને સીધું જવાનું છે ભાઈ રાધનપુર, સામખિયાળી, નલિયા. સવાર સવારમાં ભાઈના સાત વાગી જશે. અને મસ્ત મજાના ભાઈ ઝરમરિયો વરસાદ શરૂ છે અને વાતાવરણ છે મસ્ત મજાનું, જોવો તમે. અને અહીંયા છે ને ભાઈ હવે ચા પીવાનું મન શું છે, પણ એક કે ને હોટલ બોટલ કાંઈ આવતી નથી અહીંયા આ ભારતમાલા હાઈવે ઉપર. હવે જોઈએ આગળ જઈને કે હવે હે ને ચા પાણી કઈ હોટલ બોટલ આવે ને તો હે ને સાગરભાઈ જાગી જશે. શું કેવું સાગરભાઈ, તમારે ચા પાણી પીવા છે ને?
ચા પાણી તો પીવાના હોય ને ભાઈ અત્યારમાં.
અહીંયા કાંઈ હોટલ બોટલ આવતી નથી, હજી આવે એટલે પાછા રાખી દઈએ આપણે, તો ચા પાણી પી લઈએ. મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે પહોંચી ગયા છે થરાદથી લગભગ પચાસ કિલોમીટર જેટલી ગાડી આપી છે. અને પછી છે ને ભાઈ આ રીતની કંઈક છે ને સાઈડમાં હોટલ છે મસ્ત મજાની. તો સાગરભાઈ છે ને ફ્રેશ થવાનું હતું ને તો સાઈડમાં છે ને આપણે રાખી દીધી છે. અને આ છે ભાઈ છે ને અમૃતસર જામનગર ભારતમાલા એક્સપ્રેસ હાઈવે છે. અને અહીંથી લગભગ અમે ત્રણસો કિલોમીટરથી સીધા ને જ્યાં સુધીમાં ક્યાંય તમને હોટલ બોટલ ક્યાંય જોવા ન મળ્યું. અહીંયા છે ને ભાઈ અત્યારે હવા હવામાં ને હોટલ આવી છે, તો પેલા એને ચા પાણી પી લઈએ તો સાગરભાઈને ફ્રેશ થવાનું છે ને તો એ ફ્રેશ થઈ જાય. અને આ રીતે ગાડી છે ને આપણે સાઈડમાં લગાડી દીધી છે, તો બધી ગાડી એને સાઈડમાં આ રીતની પડી છે. તો આપણે છે ને અહીંયા સાઈડમાં ગાડી મૂકી દીધી છે. અને સાગરભાઈ જ્યાં છે ફ્રેશ થવા, તો સાગરભાઈ ને ચા પાણી પીને આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. પણ હા ને ભાઈ આ vlog છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈશું, કેમ કે વિડીયો છે ને લોંગ બની જાય ને તો એટલા માટે અહીંયા વિડીયોને કાપી નાખીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.